ગુજરાતમાં પ્રથમ વખત ચાલુ વર્ષે RTEમાં પ્રવેશ મેળવનાર જુદી જુદી 7થી વધુ શાળાના 100 જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરાયા છે. ખોટા આવકના પુરાવાઓ રજૂ કરીને પ્રવેશ મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. શાળાઓમાંથી ફરિયાદ આવતા જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ દ્વારા તપાસ કરાઈ હતી, જેમાં જુદી જુદી શાળાઓમાં RTE અંતર્ગત પ્રવેશ મેળવનાર વાલીઓનું હિયરિંગ કરાયું હતું. હિયરિંગમાં વાલીઓના ઇન્કમ ટેક્સ, બેંક ડિટેલ, ઘરની સ્થિતિ વગેરે બાબતોની તપાસ કરાઈ રહી છે. હિયરિંગ દરમિયાન વાલીઓ પાસે કાર, ઝીંગાના તળાવોના માલિકો, કરોડોની લોન, લાખોના લોન હપ્તા, કરોડો બંગલા, લાખોના આલિશાન ફર્નિચર, લાખોના ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોવાનું સામે આવ્યું છે. હિયરિંગમાં વાલીઓએ પરિવાર સાથે વિદેશ પ્રવાસ પણ કર્યો હોવાનું પણ સામે આવ્યું છે. વર્ષે કરોડોનો ખર્ચો કરાય છે, પરંતુ પોતાના બાળકના શાળાના પ્રવેશ માટે વાલીઓ ગરીબ બની ગયા છે.
સાહેબ, RTE હેઠળ જે એડમિશન મેળવ્યા છે એમાં કેટલા એડમિશનનું સર્વે કમ્પ્લીટ થયું છે, સર્વે અત્યારે કાં કઈ પ્રોસેસ પર પહોંચ્યું છે અને કેટલાના એડમિશન રદ કરવામાં આવ્યા, કયા કારણોસર?
હાલમાં આ પ્રોસેસ શરૂ છે, પરંતુ 100 કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતા, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતા, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતા જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે.
રદ કરવાનું કારણ શું શું સામે આવ્યું છે?
રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક, જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, 50-50 લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે, તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ.
સર, આ ખોટા ડોક્યુમેન્ટ આપવા બદલ પછી DO તરફથી કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે?
DO તરફથી જ આ કાર્યવાહી કરી અને બાળકના એડમિશન અત્યારે હાલ પૂરતા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે છે.